નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિરામ ચિહ્ન પૂર્ણવિરામ વિશે સમજીશું. કોઈ પણ ગીત સંગીતનો આનંદ લેતી વખતે પાર્શ્વ સંગીતની જે ભૂમિકા હોય છે તેવી જ ભૂમિકા કોઈ પણ વાંચન સામગ્રીના અધ્યયનમાં વિરામ ચિહ્નો ભજવે છે. આ સંદર્ભમાં વિચારતા વિરામ ચિહ્નોની પાઠ્ય સામગ્રીના વાંચનમાં અગત્યની ભૂમિકા જોવા મળે છે. તો વિરામ ચિહ્નો આ રીતે કોઈ પણ વાક્ય કે અર્થને સમજવા માટે ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. તો વિરામ ચિહ્નની વ્યાખ્યા જોઈ લઈએ. ભાષાની ઉક્તિમાં જે અટક સ્થાનો છે તે દર્શાવવા તેમજ અર્થની દ્રષ્ટિએ વાક્યના ઘટકોની જુદી જુદી જાતનો સંબંધ દર્શાવવા લેખનમાં જે ચિહ્નો વપરાય છે તેમને વિરામ ચિહ્નો કહેવામાં આવે છે. હવે આ વિરામ ચિહ્નો કઈ રીતના વાક્યનો અર્થ બદલી શકે છે તે સમજવા માટે કેટલાક ઉદાહરણો જોઈએ. ચોરી કરવી નહીં, કરે તેને શિક્ષા થશે. અહીં જો અલ્પવિરામનું સ્થાન બદલવામાં આવે તેનો અર્થ બદલાઈ જશે. તો પહેલાં આપણે વાક્ય વાંચીએ કે ચોરી કરવી નહીં, પછી અલ્પવિરામ આવે છે. એટલે અહીં આપણે વાંચીએ તો એક અર્થ આપણને જોવા મળે કે ચોરી કરવાની ના પડેલી છે, જો ચોરી કરશે તો તેને શિક્ષા થશે, સજા થશે. પણ જો આ અલ્પવિરામ જે છે નહીં નહીં પછીનું, જો તેનું સ્થાન બદલવામાં આવે તે તો તેનો અર્થ બદલાઈ જશે. જોઈએ, જેમ કે ચોરી કરવી, પછી અલ્પવિરામ, નહીં કરે તેને શિક્ષા થશે.
અહીં અર્થ બદલાઈ જાય છે. અહીં ચોરી કરવા માટે હકારનો ભાવ જોવા મળે છે. જો ચોરી નહીં કરે તો તેને શિક્ષા થશે. પ્રથમ વાક્યમાં ચોરી માટે નકાર, જ્યારે બીજા વાક્યમાં ચોરી કરવા માટેની પ્રેરણા આપવામાં આવે છે. આમ અલ્પવિરામ દ્વારા અર્થ બદલાઈ જાય છે. બીજું એક વાક્ય જોઈએ. ગંદકી કરવી નહીં, અલ્પવિરામ, કરનારને શિક્ષા થશે. અહીં પણ ગંદકી ન કરવા ઉપર ભાર મૂકવામાં આવે છે. જો ગંદકી કરશે તો તેને શિક્ષા થશે, તે તમે જોઈ શકો છો. બીજું વાક્ય છે કે ગંદકી કરવી પછી અલ્પવિરામ, નહીં કરનારને શિક્ષા થશે. તો અહીં પણ તમે જોઈ શકો છો કે માત્ર અલ્પવિરામના સ્થાનમાં ફેરબદલ કરતા જે પહેલા વાક્યમાં ગંદકી માટેનો નકાર ભાવ જોવા મળે છે તે હકારમાં બદલાઈ જાય છે. તો આમ વિરામ ચિહ્નો એક જ વાક્યના અર્થો બદલી શકે છે. બીજું એક વાક્ય જોઈએ. વિપુલ વીરાભાઈ આવ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે વિપુલ પછી અલ્પવિરામ મૂક્યું છે. એટલે કોઈના ઘરે વિપુલ નામનો જે વ્યક્તિ હોય છે તેના ઘરે વીરાભાઈ નામના વ્યક્તિ આવે છે તે આપણને સ્પષ્ટ દેખાય છે. કઈ રીતના દેખાય છે કે વિપુલ પછી અલ્પવિરામ છે, વીરાભાઈ આવ્યા છે. હવે આ જ વાક્યમાં પાછું અલ્પવિરામ નામનું જે વિરામ ચિહ્ન છે તેનું સ્થાન બદલીએ, જો તેને કાઢી નાખવામાં આવે તો કોઈ અર્થ આપણને જોવા મળતો નથી. જોઈએ, વિપુલ વીરાભાઈ આવ્યા છે. તો અહીં આપણને બે વ્યક્તિઓ જોવા મળે છે કે બે વ્યક્તિઓ અથવા એક જ વ્યક્તિ આવ્યો છે જેનું આખું નામ છે વિપુલ વીરાભાઈ. જ્યારે ઉપરના વાક્યમાં વિપુલ નામનો વ્યક્તિ અલગ છે અને એના ઘરે વીરાભાઈ આવ્યા છે તેવું આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતના વિરામ ચિહ્નોના સ્થાન પ્રમાણે વાક્યના અર્થો બદલાઈ જાય છે. હવે આપણે વાત કરીએ પૂર્ણ વિરામની.
તો પૂર્ણવિરામ એક કથન કે વિચાર પૂર્ણ થાય ત્યાં પૂર્ણવિરામ મુકાય છે, એટલે કે સાદું વાક્ય પૂરું થાય ત્યારે પૂર્ણવિરામ મૂકવું જોઈએ. ઉદાહરણ જોઈએ. તે હોશિયાર હતો. આ એક સાદું વાક્ય છે, તેના અંતે આપણે પૂર્ણવિરામ મૂકવું જોઈએ. શિક્ષક કવિતા લખે છે, એ પણ સાદું વાક્ય છે, તો તેના અંતે પણ પૂર્ણ પૂર્ણવિરામ મૂકવું આવશ્યક છે. હવે બીજો એક નિયમ છે કે વિધાન વાક્ય અને આજ્ઞાર્થ વાક્યના અંતે પૂર્ણવિરામ મુકાય છે. ઉદાહરણ, સત્યનો સદા જય છે. આ એક વિધાન વાક્ય છે, તે તેના અંતે પૂર્ણવિરામ મૂકવું આવશ્યક છે. જો પૂર્ણવિરામ ન મૂકવામાં આવે તો તેનો અર્થ સ્પષ્ટ થઈ શકતો નથી. બીજું છે આજ્ઞાર્થ વાક્ય. રોજ સવારે સવારમાં કસરત કરો. અહીં આજ્ઞા આપે છે શિક્ષક વિદ્યાર્થીને કે રોજ સવારે સવારમાં કસરત કરો. તો વિધાન વાક્ય અને આજ્ઞાર્થ વાક્ય બંનેમાં વાક્યના અંતે જ પૂર્ણવિરામ મુકાય છે. બીજો એક નિયમ છે પૂર્ણવિરામનો કે વ્યક્તિ, સંસ્થા, પદવી, સમય વગેરે શબ્દને સંક્ષિપ્ત રૂપમાં લખવા માટે પૂર્ણવિરામ વપરાય છે. ઉદાહરણ તરીકે કેટલીક વાર આપણે તારીખ લખતા હોઈએ અરજી અથવા લેટર પેડમાં અથવા કોઈ એપ્લિકેશનમાં, ત્યાં આપણે તા લખી દઈએ છીએ અને પછી પૂર્ણવિરામ મૂકીએ છીએ. એટલે જ્યારે તારીખનો સંક્ષિપ્ત રૂપ આપવાનું હોય ત્યારે પણ પૂર્ણવિરામ મૂકવામાં આવે તો આપણને અર્થ સ્પષ્ટ થાય છે કે તારીખની વાત કરી છે. પછી કેટલીક વાર આપણે શ્રીમાન કે શ્રીમતી લખતા હોય ત્યારે પણ શ્રીમ પછી પૂર્ણવિરામ મૂકીએ છીએ, જેથી તેનો અર્થ આપણને સ્પષ્ટ થાય છે કે શ્રીમાન કે શ્રીમતીની વાત કરવામાં આવેલી છે. કેટલીક વાર પ્રાથમિક શિક્ષક માટે પ્રા પછી પૂર્ણવિરામ, સી પછી પૂર્ણવિરામ મૂકવામાં આવે છે, જેનાથી આપણને અર્થ સ્પષ્ટ થાય છે કે પ્રા એટલે પ્રાથમિક શિક્ષક ને સી એટલે શિક્ષક. પણ પૂર્ણવિરામ જો મૂકેલું ના હોય તો અર્થ સ્પષ્ટ થતો નથી. પછી છે એક વચન માટે પણ એ પછી પૂર્ણવિરામ મૂકવામાં આવે છે. ચિરંજીવીમાં બી એ જ પ્રમાણે કાર્ય થાય છે.
પછી ગણિતમાં દાખલા તરીકે દા કરીને પૂર્ણવિરામ, ત કરીને પૂર્ણવિરામ મૂકવામાં આવે છે. તેનો અર્થ થાય છે કે દાખલા તરીકે. આખા શબ્દની જગ્યાએ પૂર્ણવિરામ મૂકીને સંક્ષિપ્ત રૂપ આપવામાં આવે છે. ડૉક્ટર માટે પણ સંક્ષિપ્ત રૂપ આપણને જોવા મળે છે, પણ ત્યાં પૂર્ણવિરામ મૂકેલું હોવું આવશ્યક છે. પછી કેટલીક વાર આપણે રજા ચિઠ્ઠી અથવા કોઈ ઉચ્ચ અધિકારીને પત્ર લખતા હોય ત્યારે મહેરબાન સાહેબની જગ્યાએ સંક્ષિપ્તમાં મેં લખી દઈએ છીએ અને પૂર્ણવિરામ મૂકીએ છીએ. તેથી અર્થ સ્પષ્ટ થાય છે કે મહેરબાન શબ્દ અહીં સમાયેલો છે. પછી કેટલીક વાર કંકોત્રીઓમાં અસો લખેલું હોય છે, તો અસોનો અર્થ શું થાય છે? અ પછી પૂર્ણવિરામ, સો પછી પૂર્ણ. અ એટલે અખંડ, સો એટલે સૌભાગ્યવતી. તો આમ પૂર્ણવિરામનો એક બીજો નિયમ પણ જોવા મળે છે. ક્રમ દર્શાવવા શબ્દ કે અંક જ્યારે કૌંસમાં ના દર્શાવેલા હોય ત્યારે પૂર્ણવિરામ મુકાય છે. અહીં ખાસ એક બાબત ધ્યાનમાં રાખવી, જ્યારે આપણે ક્રમ આપતા હોઈએ ત્યારે કૌંસ હોવો જોઈએ નહીં. જો કૌંસ હોય તો પૂર્ણવિરામ મૂકી શકાતું નથી. તો કૌંસ વગરના જે ક્રમ આપવામાં આવે છે ત્યારે પૂર્ણવિરામ મૂકવું આવશ્યક છે. જેમ કે એક, ક, જ્યારે આપણે એમસીક્યુ વાળા પ્રશ્ન પૂછતા હોઈએ છીએ ત્યારે આપણે આ પ્રકારના પૂર્ણવિરામો મૂકીએ છીએ, તે જરૂરી છે. પછી બીજું બીજો એક નિયમ છે, વાક્યના અંતે પૂર્ણવિરામ આવે. મિશ્ર વાક્યના અંતે પૂર્ણવિરામ આવે છે. હવે મિશ્ર વાક્ય કોને કહેવાય? તો આજે જન્માષ્ટમી છે, આ એક સાદું વાક્ય, એટલે હું ઘરે છું, આ બીજું સાદું વાક્ય. બે સાદા વાક્યો ભેગા થાય ત્યારે મિશ્ર વાક્ય બને છે. તો જ્યારે અહીં આપ આગળ જોયું એમ કે સાદા વાક્યના અંતે પૂર્ણવિરામ મૂકવું, પણ સાદા વાક્ય પછી એટલે અને જેવા શબ્દ આલેલા હોય અને બીજું સાદું વાક્ય આપેલું હોય તો વાક્યના અંતે જ પૂર્ણવિરામ મૂકવું જરૂરી છે. જો આ તો જ એ ભાષાકીય રીતે શુદ્ધ થઈ થયેલું જોવા મળે. બીજું એક વાક્ય છે કે હું વાંચું છું માટે જ પાસ થાઉં છું. અહીં તમે જુઓ, હું વાંચું છું એક અલગ વાક્ય છે, હું પાસ થાઉં છું એ પણ અલગ વાક્ય છે, પણ બંનેને જોડવા માટે માટે શબ્દ અને મિશ્ર વાક્ય એટલે વાક્યના અંતે પૂર્ણવિરામ મૂકવું જરૂરી. મિશ્ર વાક્યમાં પૂર્ણવિરામ મૂકવામાં આવે છે. સંયુક્ત વાક્યના અંતે પણ પૂર્ણવિરામ મૂકવું. વરસાદ વરસે છે અને વીજળી ચમકે છે, અહીં અને શબ્દ દ્વારા સંયુક્ત વાક્ય બને છે. હવે અહીં સાદું સાદું વાક્ય વરસે છે, વીજળી ચમકે છે, બે સાદા વાક્યો ભેગા થઈ અને શબ્દ દ્વારા જોડવામાં આવે અને તે સંયુક્ત વાક્ય બને છે. અહીં જો વરસાદ વરસે છે પછી પૂર્ણવિરામ મૂકવામાં આવે તો એ તે ભાષાકીય રીતના શુદ્ધ થતું નથી, અશુદ્ધ બની જાય છે. એટલે સંયુક્ત વાક્યમાં વાક્યના અંતે જ પૂર્ણવિરામ આવે છે. બીજા બીજો એક નિયમ છે, બીજું એક ઉદાહરણ જોઈ લઈએ કે ગોવાળ ગાય ચારે છે અને ગાય દોહે છે, બે અલગ અલગ વાક્ય છે. બંનેને જોડવા માટે અને શબ્દથી સંયુક્ત વાક્ય. જો અહીં પણ ગા ગોવાળ ગાય ચારે છે અને પૂર્ણવિરામ મૂકી દઈએ તો તે અશુદ્ધ થઈ જાય. હા, આ પાછળનું જો વાક્ય ના હોય તો પૂર્ણવિરામ મૂકી દઈએ તો ચાલે, તે શુદ્ધ થઈ જાય. પરંતુ જો અને શબ્દ માટે શબ્દ એટલે કે જેવા શબ્દ હોય અને પછી બીજું એક સાદું વાક્ય હોય તો વાક્યના અંતે જ પૂર્ણવિરામ મૂકવું જરૂરી છે. બીજે ક્યાં પૂર્ણવિરામ મૂકવામાં? તો આદેશાત્મક વાક્યોના અંતે પૂર્ણવિરામ આવે છે. એટલે કેવા વાક્ય? મનોજ ઊભો થા. અહીંયા આદેશ આપે છે શિક્ષક કે મનોજ તું ઊભો થા, ત્યારે પૂર્ણવિરામ મૂકે છે. પછી છે કહેવતોના અંતે પૂર્ણવિરામ મૂકવામાં આવે છે. કૂવામાં હોય તો હવાડામાં આવે, પૂર્ણવિરામ. સંપ ત્યાં જંપ, પૂર્ણવિરામ. એકાક્ષરી ઉત્તરમાં પૂર્ણવિરામ આવે છે. કેટલીક વાર શાળામાં શિક્ષક પ્રશ્ન પૂછે ત્યારે વિદ્યાર્થી જવાબ આપે ત્યારે પૂર્ણવિરામ મૂકવું આવશ્યક છે. હા, ના, જી, છે બધાની પાછળ પૂર્ણવિરામ આવે છે. હાના અંદર હકારાત્મકનો ભાવ, નકારનો ભાવ જેવા ભાવો જોવા મળે છે અને આ એકાક્ષરી અક્ષરો છે એટલે એકાક્ષરી અક્ષરોને અંતે પૂર્ણવિરામ આવે છે. પછી પ્રશ્ન ગર્ભ આજ્ઞા વાક્યના અંતે પૂર્ણવિરામ આવે છે. અહીં સમજવું જરૂરી છે કે ગુજરાતી સાહિત્યના મુખ્ય અંગો કયા કયા છે તે જણાવો. હવે જો માત્ર આટલું જ આપ્યું હોત કે ગુજરાતી સાહિત્યના મુખ્ય અંગો કયા કયા છે, તો અહીં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવું આવશ્યક થઈ જતું. પરંતુ અહીં અર્થ બદલાઈ જાય છે કે તે જણાવો, કયા કયા છે એમ કીધું હોત તો જ પૂર્ણ તો જ પ્રશ્નાર્થ ચિહ્ન આવે, પરંતુ એના પાછળ જણાવવાની વાત કરી છે, તેથી ત્યાં ત્યાં પૂર્ણ વિરામ આવે છે. ત્યાં જણાવો પછી પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી શકતા નથી. હવે પૂર્ણ વિરામ ક્યાં ન મૂકવું જોઈએ? તો એક છે શીર્ષકના અંતે. કોઈ પુસ્તકનું ટાઇટલ હોય, ગીતનું ટાઇટલ હોય, પાઠનું નામ હોય, કવિતાનું નામ હોય, ત્યાં પૂર્ણવિરામ મૂકવું મૂકવામાં આવતું નથી. ફિલ્મનું નામ હોય ત્યાં પૂર્ણવિરામ મૂકવામાં આવતું. મકાનના નામના અંતે પણ પૂર્ણવિરામ મૂકવામાં આવતું નથી. આમ આજે આપણે પૂર્ણવિરામ વિશે વિગતે સમજૂતી મેળવી. અસ્તુ.